ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભીમબોરડી ગામની સીમમાં આવેલ ઇન્ડિયન ઓઇલ કંપનીની ઓફિસમાં થયેલ ચોરીનો ભેદ ગણતરીના જ કલાકોમાં ઉકેલી ચોરીમાં ગયેલ સંપૂર્ણ મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને પકડી પાડતી ભાભર બનાસકાંઠા પોલીસ. તારીખ દસ પાંચ બે હજાર ચોવીસ કલાક અઢારથી તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના કલાક નવ વાગ્યા દરમિયાન કોઈપણ સમયે મોજે ભીમબોરડી ગામની સીમમાં આવેલ ગામની સીમમાં આવેલ ઇન્ડિયન ઓઇલની ઓફિસમાં કોઈ અજાણ્યો ઈસમ આવી ઓફિસના મજાગરો તોડી ઓફિસમાં પ્રવેશ કરી ઓફિસમાં રાખેલ લેનોવા કંપનીના ઓલ ઇન વન કમ્પ્યુટર નંગ બે, જે એક કમ્પ્યુટરની આશરે કિંમત રૂપિયા સાઠ હજાર એમ બે કમ્પ્યુટરની કુલ કિંમત રૂપિયા એક લાખ વીસ હજાર તથા એચપી લેઝર જેટ પ્રિન્ટર નંગ એક, જેની આશરે કિંમત રૂપિયા ત્રીસ હજાર એમ મળી કુલ કિંમત રૂપિયા એક લાખ પચાસ હજારના કમ્પ્યુટર તથા પ્રિન્ટર કોઈ અજાણ્યો ચોર ઇસમ ચોરી લઈ ગયેલ હોય, જે બાબતે ફરિયાદ આપતા અત્રેના પોલીસ સ્ટેશનમાં ભાગે ગુના રજિસ્ટર નંબર ચાલીસ ત્રણસો બાણું ઓબ્લિક બે હજાર ચોવીસ ઇપિકો કલમ ચારસો ચોપન, ચારસો સત્તાવન, ત્રણસો એંસી મુજબ ગુનો દાખલ કરી તપાસ કરતા તેમજ સદર બનાવવાળી જગ્યાએ વોચમેન તરીકે નોકરી કરતા ભરતકુમાર વિષ્ણુજી જાતે ઠાકોર, ઉંમર વરસ ત્રેવીસ, ધંધો પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડ, રહે અબાસણા, તાલુકા ભાભરવાડા ઉપર શંકા જતા તેઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરાતા તેઓએ તેઓના મિત્ર સાથે મળી ગુનો કરેલ હોવાની હકીકત જણાવતા હોય, આથી આ કામના આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડી ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ પૈકી લેનોવા કંપનીના ઓલ ઇન વન કમ્પ્યુટર નંગ બે કિંમત રૂપિયા એક લાખ વીસ હજાર, એચપી કંપનીનું પ્રિન્ટર નંગ એક કિંમત રૂપિયા ત્રીસ હજાર, ઇલેક્ટ્રિક લાઇટનો એલઈડી ફોક્સ કિંમત રૂપિયા પાંચસો, વાની બેટરી એમરોન કંપનીની કિંમત રૂપિયા હજાર. પકડાયેલ આરોપીઓ પૈકી ભરતકુમાર વિષ્ણુજી જાતે ઠાકોર, ઉંમર વર્ષ ત્રેવીસ, ધંધો સિક્યુરિટી ગાર્ડ, રહે અબાસણા, તાલુકા ભાભર, નિકુલકુમાર ચંદુજી ઠા જાતે ઠાકોર, ઉંમર વર્ષ બાવીસ, ધંધો મજૂરી, રહે લુદ્રા, તાલુકા દિયોદર, તેમજ ભરતભાઈ દાનાભાઈ જાતે પટેલ, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો હીરા ઘસવાનું, રહે રામપુરા એટા, તાલુકા વાવ. અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.